થી શરૂ થયેલી આજે નવમા વર્ષમાં પ્રવેશ કરેલી આપણી મંડળી વટવૃક્ષ બનીને સમાજના નાનામાં નાના છેવાડાના ગામ સુધી એનો લાભ આપે છે. કેટલાક પ્રશ્નો આવે છે અને કેટલાકનું આપણે સમાધાન પણ કરી દઈએ છીએ, પણ વાત ત્યાં થાય છે કે આપણી મંડળીમાં બે જામીન રાખેલા છે, એક જામીન સરકારી અને એક જામીન અધર. હવે થાય છે એવું કે બેંકમાં તમે જ્યારે લોન લો અને હપ્તા ન ભરો એટલે ત્રણ મહિનામાં બેંક તમારી પર સીધી કીધા વગર નોટિસ છોડી દે. આપણે છ મહિને નોટિસ છોડીએ, છ મહિના તમે અનિયમિત હપ્તા ભરો એટલે સીધી તમારી નોટિસ આવી જાય. પણ આપણું સદભાગ્ય એ છે કે આજ સુધી એક પણ કોર્ટ કેસ થયેલ નથી. એ માટે આપણે બધા સભાઓને તાળીઓના ગડગડાટ વધારી લઈશું. સાડા સાત કરોડનું આપણું ભંડોળ અને ઓગણપચાસ લાખનો આ વર્ષનો આપણો વ્યાજની રકમ, ચાર લાખનો ચોખ્ખો નફો, અને જે ચાર લાખનો ચોખ્ખો નફો થયો એમાં જે શ્રેય છે એ આપણા દાતાઓ, અઢી લાખનો આપણો દાતાઓનો ખર્ચો આ વખતનો, પણ એ આપણે મંડળીમાં નથી નાખ્યો, પણ આપણા દાતાઓ એટલે દાતાઓ માટે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું આપણે મિત્રો.